આ તાલુકાની અંદર
રણજીતનગર.
રણજીતનગર ગામે ગુજરાત ફ્લોરો કેમિકલ કંપની લિમિટેડ આવેલી છે. આ કંપની વારંવાર મોટા મોટા બ્લાસ્ટ થાય છે અને કેટલાય લોકો જાનહાનિને પામે છે. આ લોકો અહીંયા મેઇન ગેટ ઉપર કંટ્રોલ રૂમ ખોલવો જોઈએ, તે કંટ્રોલ રૂમ ખોલતા નથી અને આપણે કોઈ માહિતી પૂછવી હોય તો આ ગુજરાત ફ્લોરો કેમિકલ કંપનીવાળા કોઈ માહિતી આપવા પણ તૈયાર નથી.
આજે શું બન્યું છે ઘટના?
આજે એક મોટો બ્લાસ્ટ થયો છે, એની અંદર ઘણા બધા લોકોને જાનહાનિ થઈ છે. હમણાં એમ્બ્યુલન્સો પર એમ્બ્યુલન્સો અહીંયાથી જતા આપણે જોઈ છે, આપણે નજરે નિહાળી છે. અગાઉ પણ મોટો બ્લાસ્ટ થયો હતો, એમાં પણ ખૂબ મોટી જાનહાનિ થયેલી છે. આ એક GFL કંપની એ મોતનો ગોળા સમાન છે. આ ઘોઘંબા તાલુકાની અંદર જો આ કંપની આમની આમ કરતી રહેશે તો ઘોઘંબા તાલુકાનો વિનાશ થશે. અને આ કંપની એક એવી કંપની છે કે સરકારે જે જાહેર કરેલા નિયમો કે જ્યાં કંપની આવેલી હોય ત્યાંના લોકોને સ્થાનિક મજૂરી આપવી જોઈએ, તેની જગ્યાએ આ લોકો બહારના રાજ્યના બોલાવીને બહારના માણસોને કામગીરી આપે છે. અને ગ્રામ્ય
આજની આજની ઘટના સંદર્ભે શું ચોક્કસ માહિતી છે? કોઈ જાન જાનહાનિના અહેવાલ?
ઓછામાં ઓછા પંદરથી વીસ લોકોને જાનહાનિ થઈ હોય એવા એવી માહિતી મને પ્રાપ્ત થઈ છે.
શું આપ તમારું નામ શું છે?
મારું નામ હરિવર્ધન મોહનભાઈ પટેલ, ઘોઘંબા.